સુરતની લાજપોર મધ્યસ્થ જેલ હવે માત્ર સજા ભોગવવાનું સ્થળ નથી રહ્યું, પરંતુ શિક્ષણનું એક મંદિર બની ગયું છે. અહીં બંદીવાન શિક્ષકો દ્વારા બંદીવાન વિદ્યાર્થીઓને શિક્ષણ આપવામાં આવી રહ્યું છે અને તેનું પરિણામ પણ 100% આવ્યું છે. ગુજરાત સરકારના માર્ગદર્શન હેઠળ રાજ્યમાં કોઈ પણ નાગરિક શિક્ષણથી વંચિત ન રહે તે માટે પ્રયત્નો થઈ રહ્યા છે. તેના ભાગરૂપે જેલમાં રહેલા કેદીઓ પણ શિક્ષણના અધિકારથી વંચિત ન રહે તે માટે લાજપોર મધ્યસ્થ જેલમાં મહાત્મા ગાંધી વિદ્યાલયની સ્થાપના કરવામાં આવી છે. આ વિદ્યાલયમાં વર્ષ 2024 દરમિયાન કુલ 267 અશિક્ષિત બંદીવાનોને બંદીવાન શિક્ષકો દ્વારા અક્ષરજ્ઞાન આપી સાક્ષર કરવામાં આવ્યા છે. એટલું જ નહીં, જેલમાં રહેલા તણાવયુક્ત અને માનસિક સહકારની જરૂર હોય તેવા 16 નિરક્ષર બંદીવાનોનું કાઉન્સેલિંગ કરીને અન્ય બંદીવાનો દ્વારા તેમને શિક્ષા આપી સાક્ષર બનાવવામાં આવ્યા છે. આ વિદ્યાલયમાં પાકા કામના કેદીઓને ગુણવત્તાયુક્ત અને સ્માર્ટ શિક્ષણ મળી રહે તે માટે વર્ષ 2024માં L&T કંપનીના સહયોગથી 18 લાખ રૂપિયાના ખર્ચે ડિજિટલ સ્માર્ટ ક્લાસરૂમ પણ તૈયાર કરવામાં આવ્યા છે, જેનું ઉદ્ઘાટન ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીના હસ્તે કરવામાં આવ્યું હતું. વર્ષ 2024થી 25માં આ જેલમાં ધોરણ 10ના 16, ધોરણ 12ના 9 અને ડો. બાબા સાહેબ આંબેડકર ઓપન યુનિવર્સિટીના સર્ટિફિકેટ કોર્સમાં 32 કેદીઓ મળીને કુલ 57 બંદીવાનોએ અભ્યાસ પૂર્ણ કર્યો હતો. આ જેલની શાળાનું પરિણામ વર્ષ 2022થી 23 અને 2023થી 24માં ધોરણ 10 અને 12માં 100% રહ્યું હતું. બંદીવાન ભાઈ બહેનોના સર્વાંગી વિકાસ માટે જેલમાં અલગ લાઇબ્રેરીની સુવિધા પણ છે, જેમાં 18,000થી વધુ પુસ્તકો અને 864 મેગેઝિન ઉપલબ્ધ છે. બંદીવાનો દર મહિને સરેરાશ 2200થી 2500 પુસ્તકોનું વાંચન કરે છે. અભણ અને વૃદ્ધ બંદીવાનો માટે ઓડિયો લાઇબ્રેરીની સુવિધા પણ ઉપલબ્ધ છે, જેનો છેલ્લા 2 વર્ષમાં 2062 જેટલા બંદીવાનોએ લાભ લીધો છે. આમ સુરતની લાજપોર જેલ હવે ગુનાખોરીની સાથે શિક્ષણનું પણ કેન્દ્ર બની રહી છે.